ઉના તાલુકાની 9 જેટલી ખાદ્ય તેલ વેચાણ સાથે સંકળાયેલ પેઢીઓને ગીર સોમનાથ કોર્ટ ફટકાર્યો 9.75 લાખનો દંડ. ઉના તાલુકા તેમજ શહેરમાં દેલવાડા રોડ પર આવેલ ભવાની એન્ટરપ્રાઇઝ ખાદ્ય તેલ પેકિંગ કરતી પેઢીમાં ઉના મામલતદારે રેડ મામલે તારીખ 10/10/2024ના રોજ ભવાની એન્ટરપ્રાઇઝ પેઢી ઉપર ઉના મામલતદાર દ્વારા રેડ કરવામાં આવેલ, તેમજ આ પેઢી દ્વારા ગેરરીતિને ધ્યાને લઈ અને મુદ્દામાલ સીઝ કરવામાં આવેલ. ઉપરોક્ત તપાસના આધારે ઉના તાલુકાની 9 જેટલી તેલની છૂટક અને હોલસેલ વેચાણ કરતી પેઢીઓને ત્યાં પુરવઠો સ્થગિત કરવામાં આવેલ. ગીર સોમનાથ Food and Drugs Department દ્વારા આ અંગે તપાસ કરી અને 9 પેઢીઓ સામે ગીર સોમનાથ કોર્ટમાં Food Drugs Safety Standard Act 206ના હેઠળ કેસ દાખલ કરવામાં આવેલ. આ કેસ સંબંધિત પક્ષકારોને રૂબરૂ સાંભળી અને ખુલાસો કરવા નોટિસ ઇસ્યુ કરી તક આપવામાં આવેલ. આ કેસ કોર્ટમાં ચાલી જતા જતા રોજ આ કેસ ગઈકાલે 30 ડિસેમ્બરના ચુકાદો આપવામાં આવ્યો. ચુકાદામાં સામા પક્ષવાળા ઉના તાલુકા શહેરની 9 જેટલી પેઢીઓને Food and Drugs Standard Act 206ની કલમ 58 હેઠળ કુલ 9.75 લાખનો દંડ ફટકારવામાં આવ્યો હતો અને કાયદેસરની કાર્યવાહી કરાઈ હતી.